નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 10 વિષય છે ગુજરાતી, તેમાં દ્વિતીય સત્રમાં પાઠ 20, આ પાઠનું નામ છે વિરલ વિભૂતિ. આ પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 10મો વિષય છે ગુજરાતી, તેમાં પાઠ 20, આ પાઠનું નામ છે વિરલ વિભૂતિ. સ્વાધ્યાય, તેમાં પેલો પ્રશ્ન, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. પેલો પ્રશ્ન છે, મહાત્મા ગાંધીજીના આધ્યાત્મિક માર્ગદર્શન કોણ હતા? જવાબમાં આવશે ઓપ્શન એ, શ્રીમદ રાજચંદ્ર. બીજો પ્રશ્ન, મનુષ્ય દેહ શાના જેવો છે? તો જવાબમાં આવશે ઓપ્શન એ, છાશ જેવો. ત્રીજો પ્રશ્ન, શ્રીમદ રાજચંદ્ર લખેલો તત્વજ્ઞાનથી ભરપૂર ચિંતન ગ્રંથ કયો છે? તો જવાબમાં આવશે ઓપ્શન બી, મોક્ષમાળા. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, એક એક વાક્યમાં ઉત્તર આપો. પેલો પ્રશ્ન છે, સત્તાવધાની શક્તિ એટલે શું? જવાબ, સત્તાવધાની શક્તિ એટલે એક સાથે 100 વસ્તુઓ ભૂલ વિના ક્રમમાં યાદ રાખવાની શક્તિ. બીજો પ્રશ્ન, મનુષ્ય આત્મા શાના જેવો છે? મનુષ્ય આત્મા મૂલ્યવાન ઘી જેવો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના 2-3 વાક્યોમાં ઉત્તર આપો. પેલો પ્રશ્ન છે, શ્રીમદ રાજચંદ્રની સ્મરણ શક્તિ અસાધારણ હતી એમ શા પરથી કહીશો? જવાબ, શ્રીમદ રાજચંદ્રની બુદ્ધિ સતેજ હોવાને કારણે તેઓ જે વાંચતા, ભણતા, ભણાવતા તે બધું તેમને આપોઆપ યાદ રહી જતું. સામાન્ય વિદ્યાર્થીને 7 ચોપડીનું શિક્ષણ પૂરું કરતા 7 વર્ષ લાગે, એ તેમને માત્ર 2 જ વર્ષમાં પૂરું કરી નાખ્યું હતું. આ પરથી કહી શકાય કે શ્રીમદ રાજચંદ્રની સ્મરણ શક્તિ અસાધારણ હતી. બીજો પ્રશ્ન, શ્રીમદ રાજચંદ્રની જીવદયા અને કરુણા કયા પ્રસંગમાંથી પ્રકટ થાય છે? શ્રીમદ નાના હતા ત્યારે દેવમાએ તેમને શાક સમારવા આપ્યું. શાક સુધારવા જતાં તેમણે લીલી શાકભાજીમાં રહેલા જીવો જોયા. આ જોઈ તેમની આંખો ભરાઈ આવી. તેમનામાં જીવદયા અને કરુણા હતા એ આ પ્રસંગમાંથી પ્રકટ થાય છે. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, આ કયા પ્રસંગથી ગાંધીજી આશ્ચર્યચકિત થઈ ગયા? જવાબ, શ્રીમદ કાકાજી સસરા ડોક્ટર મહેતાએ ગાંધીજીને શ્રીમદનો જ્ઞાની અને સત્તાવધાની તરીકે પરિચય કરાવ્યો.
ગાંધીજીએ તેમનું પારખું કરવા માટે જુદી જુદી ભાષાના કેટલાક શબ્દો લખ્યા અને એ શબ્દો તેમણે શ્રીમદ વાંચી સંભળાવ્યા. આ પછી શ્રીમદ સહજ રીતે એક પછી એક બધા શબ્દો ગાંધીજીએ જે ક્રમમાં લખ્યા હતા તે ક્રમમાં કહી સંભળાવ્યા. ત્યારે ગાંધીજી એમની સત્તાવધાની શક્તિથી આશ્ચર્યચકિત થઈ ગયા. ત્યાર પછી ચોથો પ્રશ્ન, ગાંધીજીનો શ્રીમદ સાથેનો આધ્યાત્મિક સંબંધ સમજાવો. ગાંધીજીનો શ્રીમદ સાથેનો આધ્યાત્મિક સંબંધ ઊંડો હતો. શ્રીમદની સ્મરણ શક્તિ, બહોળું શાસ્ત્રજ્ઞાન અને શુદ્ધ ચરિત્રથી ગાંધીજી એવા પ્રભાવિત થયા કે તેઓ તેમના અનુરાગી બની ગયા. ગાંધીજીએ સ્વીકાર્યું હતું કે તેમણે સૌથી વધારે શ્રીમદના જીવનમાંથી ગ્રહણ કર્યું છે. ગાંધીજીને અધ્યાત્મ અને ધર્મ સંબંધી કોઈ મૂંઝવણ હોય તો તેઓ તેમની પાસે રજૂ કરતા, તેમને પ્રશ્નો પણ પૂછતા. આ બાબતમાં ગાંધીજીએ શ્રીમદજી પાસેથી યોગ્ય સમાધાન અને માર્ગદર્શન પણ પ્રાપ્ત થતું. શ્રીમદજીની પ્રેરણાથી જ ગાંધીજીમાં સત્ય, અહિંસા, બ્રહ્મચર્ય, અપરિગ્રહ, અભય વગેરે ગુણો વિકાસ પામ્યા હતા અને દ્રઢ થયા હતા. ગાંધીજીએ શ્રીમદજીના શ્રી આત્મસિદ્ધિ શાસ્ત્રનું અંગ્રેજીમાં ભાષાંતર પણ કર્યું હતું. શ્રીમલિખિત કાવ્ય અપૂર્વ અવસર એવો ક્યારે આવશે આશ્રમ ભજનાવલીમાં સ્થાન પામ્યું છે. આ દ્રષ્ટિએ જોતા એમ કહી શકાય કે ગાંધીજીનો શ્રીમજી સાથેનો આધ્યાત્મિક સંબંધ ઊંડો તો હતો જ, પણ બંને એકબીજા સાથે અંતરંગથી જોડાયેલા હતા. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 10 વિષય છે ગુજરાતી, તેમાં પાઠ 20 તેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળની કાવ્યનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું કાવ્ય 21ની અંદર, ત્યાં સુધી આવજો.